આજ ના મોટા સમાચાર. રાજકોટ શહેરમાં દિવાળીના તહેવારમાં પોલીસ રાઉન્ડ the clock પેટ્રોલિંગના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મોડી રાત્રિના શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા આંબેડકર નગરમાં કારે બાઇકને અડફેટે લેતા સર્જાયેલા સામાન્ય અકસ્માતમાં વાહન સરખું ચલાવવા બાબતે ઠપકો આપતા મોડી રાત્રિના ઘાતકી હથિયારો સાથે બે જૂથ વચ્ચે સશસ્ત્ર ધીંગાણુંમાં ઘટના સ્થળે એક જ પરિવારના બે સગા ભાઈ તેમજ સામા પક્ષે એક વ્યક્તિ સહિત ટ્રિપલ હત્યાના બનાવે સનસનાટી મચાવી દીધી છે. પોલીસ સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ રાજકોટ શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા આંબેડકરનગરમાં ગત મોડી રાત્રિના સુરેશભાઈ વસરામભાઈ પરમાર યુવક પોતાના વાળા યુવક પોતાના ઘર પાસે હતો તે વેળાએ કારમાં નીકળેલા શખ્સોએ બાઇકને અડફેટે લેતા સામાન્ય અકસ્માત સર્જાતા સુરેશભાઈ કાર ચાલકને વાહન જોઈને ચલાવવા માટે ઠપકો આપતા સામાન્ય બોલાચાલી થયા બાદ કારમાં આવેલા શખ્સો નીકળી ગયા હતા. ત્યારબાદ રાત્રિના બે વાગ્યા આસપાસ ફરી ધોકા, છરી, પાઇપ જેવા ઘાતકી હથિયારો સાથે આવેલા પાંચથી સાત વ્યક્તિઓએ સુરેશભાઈ પરમાર, તેના ભાઈ વિજય પરમાર, ભાઈ જગદીશ પરમાર, વિજયના પત્ની હંસાબેન તેમજ પુત્ર સુધીર અને માતા પિતા સાથે ગાળાગાળી કરી ઘાતકી હથિયારો સાથે ખૂની હુમલો કરતા બંને પક્ષ સશસ્ત્ર ધીંગાણું સર્જાયું હતું. આ ધીંગાણામાં સુરેશ પરમાર અને તેના ભાઈ વિજય પરમારનું ઘટના સ્થળે જ ગંભીર ઇજાઓ પહોંચતા બંને ભાઈઓની લોથ ટળી પડી હતી. જ્યારે સુરેશભાઈના પત્ની ભારતીબેન, ભાઈ જગદીશ પરમાર, વિજયના પત્ની હંસાબેન, વિજયનો પુત્ર સુધીર તેમજ સુરેશભાઈના પિતા વસરામભાઈ અને માતા દેવુબેનને પણ ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જ્યારે સામા પક્ષે અરુણ વિનુભાઈ રાઠોડ અને તેના મોટા ભાઈ રમણ વિનુભાઈ રાઠોડ વાળ પચીસ વર્ષવાળાને ગંભીર ઇજાઓ પહોંચતા વળતા પ્રહારમાં અરુણ રાઠોડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને હુમલામાં ઘવાયેલ તેના ભાઈ રમણને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મોડી રાત્રિના આંબેડકર નગરમાં થયેલા શસ્ત્ર ધીંગાણામાં ત્રિપલ હત્યાના બનાવની જાણ થતાં માલ વિનયનગર પીએસઆઈ દેસાઈ, પીએસઆઈ ત્યાં જ Dhadhal D staff, L C B zone બે, crime branch D C P Jagdish Bangarwa, D C P Rakesh Desai, crime branch P S I Gondaliya, P I Damor, P I Jadav સહિતની ટીમો ઘટનાસ્થળે અને હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી.
પોલીસે ત્રિપલ હત્યાના બનાવ સંદર્ભે પ્રાથમિક તપાસ હાથ ધરતા શસ્ત્ર મારામારીની ઘટના સામાન્ય વાહન અકસ્માતના કારણે જ થઈ હોવાનું તેમજ એક જ પરિવારના બે સગા ભાઈઓની હત્યા થઈ હતી તેમજ પરિવારના છ સભ્યો ઘવાયા હતા. જ્યારે સામા પક્ષે અરુણ વિનુભાઈ રાઠોડની હત્યા થઈ હતી અને તેના મોટા ભાઈ રમણ રાઠોડ ઉંમર પચીસ વર્ષને ઈજાઓ પહોંચી હતી, જે ઈજાગ્રસ્ત હાલ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જેની પોલીસે હોસ્પિટલમાં તેના ઉપર જાપ્તો ગોઠવી દીધો છે. તેમજ માલવીનગરની પોલીસે બંને પક્ષની સામસામે ફરિયાદ નોંધવા કાર્યવાહી હાથ ધરી છે. આંબેડકરનગરમાં ગત રાત્રિ ઘર નજીક સુરેશભાઈ પરમાર નામના યુવકના બાઇકને ઠોકરે ચડાવ્યા બાદ મોડી રાત્રે બરી ફરી પક્ષે શસ્ત્ર મારામારીમાં સુરેશ અને તેના ભાઈ વિજયની હત્યા થઈ હતી. જ્યારે માતા પિતા તેમજ ભાઈના પુત્ર અને પત્ની સહિત છ ઘાયલ હતા. મૃતક સુરેશને સંતાનમાં એક દીકરો, ત્રણ દીકરી હોવાનું અને પોતે સ્કાયટેક એન્જિનિયરિંગમાં મજૂરી કામ કરતા હતા. જ્યારે વિજયને સંતાનમાં એક પુત્ર હોવાનું જાણવા મળ્યું હતું.